હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે કારેલાનું શાક. એની માટે આપણે 3થી 4 કારેલા સુધારી લીધા છે. આ રીતના સુધારી લીધા છે અને ઉપરથી છાલ નથી ઉતારી, એટલે તોય મીઠું નાખ્યું છે આમાં ઉપરથી, એટલે કડવા ન લાગે. 2થી 3 કાંદા અને 2 ટમેટાં મિક્સરમાં કાઢીને લીધા છે. 6થી 7 લસણની કળી લીધી છે. 1 ચમચી જીરું, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું લીધું છે. અડધી ચમચી હિંગ લેશું અને અડધી ચમચી રાઈ લેશું. 2 ચમચી કશ્મીરી મરચું લીધું છે. 2થી 3 લીલા મરચાં લીધા છે સુધારીને, અને ધાણા અને મીઠું. તળવા માટે તેલ લેશું અને પાણી લેશું. તો બનાવવાની શરૂઆત કરશું. આપણે બનાવવાની શરૂઆત કરશું તો તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યાં લસણ અને મરચું બે વાટી લઈશું આપણે. આપણું મરચું અને લસણ બે વાટી લીધું છે. હવે આપણે કારેલાને તળી લઈશું તેલમાં. પહેલાં જોઈ જોઈએ, એકમાં આવી ગયું છે તેલ નહીં, હળવું નાખશું. હવે તળી નાખશું આમાં, કેમ કે મીઠાવાળા હોય એટલે તેલ તો ઉડે જ છે થોડું. આનો કલર બદલે ત્યાં સુધી તળી નાખશું આપણે. હવે આપણા કારેલાનો કલર બદલાઈ ગયો છે, આને કાઢી લઈશું. આ રીતે બધા કાઢી લઈશું. હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. આમાં તેલ નાખીશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં 1 ચમચી રાઈ નાખશું. રાઈને ફૂટવા દઈશું. અમારે આપણી રાઈ ફૂટી ગઈ છે. આમાં અડધી ચમચી જીરું નાખશું, અડધી ચમચી હિંગ નાખશું, 3થી 4 લીલા મરચાં લીધા હતા એ નાખશું. આપણા મરચાં સડી ગયા છે. આપણે કાંદાની ગ્રેવી નાખશું.
આને ચડવા દેશું સારી. આપણા કાંદાની ગ્રેવી સડી ગઈ છે. આમાં અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું નાખશું અને આપણે લસણ સાથે વાટેલું મરચું લાલ નાખશું, 1-1.5 ચમચી, અને ભેળવી દઈશું સારું. આપણું મરચું સારી રીતનું ભળી ગયું છે. આમાં ટમેટાની ગ્રેવી નાખશું. હવે આમાં થોડુંક જ મીઠું નાખશું. મીઠું કારેલામાં આપણે નાખેલું હોય. હવે આમાં કારેલા નાખી દઈશું, બધા ભેળવી દઈશું આમાં.
સરખું.
કારેલાને આપણે સારી રીતના મિક્સ કરી લીધા છે. હવે આમાં પાણી નાખશું. હવે આને ઉકળવા દઈશું. આપણા શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે. આમાં હવે ઉપરથી ધાણા નાખશું આપણે. ગેસ બંધ કરી દઈશું. હવે કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે, એને સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.